નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારમાં. ગુજરાતના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં જોવા માટે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા આવનારા વિડીયોની જાણ તમને મળતી રહે. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ગુજરાત માટે આગામી સાત દિવસ ભારે, ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. માવઠાથી પાકને ભારે નુકસાન, ડુંગળીનો ભાવ સાવ તળિયે, ગુજરાતના પંચાવન તાલુકામાં વરસાદ. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ગુજરાત માટે આગામી સાત દિવસ ભારે છે મિત્રો. હાલ ખેડૂત મિત્રો, અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર આજે ડિપ્રેશનમાં ફેરવાશે, જેને પગલે આગામી સાત દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી પણ અપાઈ છે. ગુરુવારે રાજકોટ અને અમરેલીમાં તોફાની પવન સાથે વૃક્ષો અને હોર્ડિંગ્સ પણ ધરાશાયી થયા હતા. આજે નર્મદા, ભરૂચ, સુરત, નવસારી સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતના પંચાવન તાલુકામાં વરસાદ. હાલ ખેડૂત મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના પંચાવન તાલુકામાં વરસાદ ખાબક્યો છે. સૌથી વધુ વરસાદ રાજકોટમાં બે પોઈન્ટ સાઠ ઇંચ નોંધાયો છે, તો અમરેલીના વીડિયો વડિયામાં એક પોઈન્ટ નેવ્યાસી, સુરતના માંગરોળમાં એક પોઈન્ટ આડત્રીસ, આણંદના તારાપુરમાં એક પોઈન્ટ બે અને જામજોધપુરમાં એક ઇંચ વરસાદ પડ્યો છે. અપર એર સાયક્લોન સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં ચોમાસું પૂર્વ વરસાદી માહોલ છે. હવામાન વિભાગે આગામી છ દિવસ માટે હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો માવઠાથી પાકને ભારે નુકસાન, કૃષિમંત્રીએ સર્વેની જાહેરાત કરી હતી. હાલ ખેડૂત મિત્રો, ગુજરાતમાં થયેલા માવઠાના કારણે ખેડૂતોને ઉનાળુ પાકમાં ભારે નુકસાન થયું છે. ખાસ કરીને મગ, અડદ, ડાંગર અને કેરીના ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ખેડૂતોને થયેલા નુકસાન માટે રાજ્યના કૃષિ વિભાગને તાત્કાલિક સર્વે માટે સૂચના આપી છે. સર્વેના અહેવાલ બાદ સરકાર કાર્યવાહી કરશે. વાવાઝોડાની આગાહી પગલે માછીમારો અને માર્કેટિંગ યાર્ડને પણ સાવચેત રહેવા કહેવામાં આવ્યું છે. ત્યારબાદના મોટા સમાચાર જોઈએ તો ખેડૂતો માટે સારા સમાચાર આવી આવ્યા છે. હાલ ખેડૂત મિત્રો, રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પાકની ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. આ વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત ટેકાનો ભાવ ઘઉં માટે રૂપિયા ચોવીસો પચીસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા એકસો પચાસ પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. ડુંગળીનો ભાવ સાવ તળિયે. ત્યારબાદના મોટા સમાચાર જોઈએ તો ડુંગળીનો ભાવ સાવ તળિયે બેસી જતા ત્રાહિમામ.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો એક રૂપિયે કિલો વેચાઈ રહી છે. ડુંગળીના ભાવ પ્રતિ કિલો માત્ર એક રૂપિયાથી ત્રણ રૂપિયા સુધીના મળતા ખેડૂતોની સ્થિતિ કફોડી થઈ છે. ડુંગળીનો પ્રતિમણનો ભાવ એપીએમસી મહુવામાં સાવ તળિયે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના એકમાત્ર મહુવા યાર્ડમાં ડુંગળીની લે વેચ થાય છે. ખેડૂતોને એક રૂપિયે કિલો ડુંગળી વેચવાનો વારો આવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.